બારડોલી તાલુકાના કડોદ ગામે સ્વામિનારાયણ મંદિર પાસે બારડોલી-માંડવી રોડ પર એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતનો લાઈવ સીસીટીવી વિડીયો વાયરલ થયો છે, જેમાં ટેમ્પો ઓવરટેક કરવા જતા બાઇક ડમ્પર ટ્રક સાથે અથડાઈને ટ્રક નીચે કચડાઈ જાય છે અને યુવકનું ઘટના સ્થળે જ મોત થાય છે.
કામરેજના ડુંગરા ગામના રહેવાસી સાજનભાઈ કાંતુભાઈ રાઠોડ તેમની મોટરસાયકલ પર સવાર હતા. રાજનભાઈએ પૂર ઝડપે વાહન ચલાવતા આગળ જતા ટેમ્પોને ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો. તેની મોટરસાયકલનો કોઈ ભાગ ટેમ્પાના પાછળના ભાગે અથડાયો હતો. આ કારણે તેમણે મોટરસાયકલ પર કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલી મોટરસાયકલ ડમ્પરના ટ્રક આગળના ભાગે અથડાઈ હતી. અકસ્માતમાં સાજનભાઈ ટ્રકના ટાયરની નીચે આવી ગયા હતા અને તેમનું માથું કચડાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના રાકેશભાઈ છગનભાઈ આ કેસની તપાસ કરી રહ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં અંકલાસ ગામના રહેવાસી ઋષિભાઈ બાપજીભાઈ ઘોડીએ ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ નજર પડી રહ્યું છે કે કઈ રીતે આ અકસ્માત સર્જાયો હતો. Bureau report, Janadesh news, Bardoli.